ડુંગરા પોલીસની ટીમે કયા ક્યાંથી એ લોકો ગુમ થયા છે એ બાબતમાં સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસ કરતા એવું જણાઈ આવેલ કે જે ગુમ જનાર જે દુખન દુખન અને એની પત્ની મુન્નીનું અપહરણ કરવામાં આવ્યું છે અને એવા સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા. આ બાબતે જે ગુમ નોંધ આપનારનો કોન્ટેક્ટ કરવામાં આવતા તે પોતે ભાઈ છે એ પોતાના ભાઈ ભાભીને શોધવા બિહાર ગયા હતા, જેથી એને અન્ય એક ભાઈ જે અહીંયા રહે છે રામ રામભુવન એને બોલાવતા અને સીસીટીવી ફૂટેજ બધા જણાવી આવેલ કે આ જે જે બે ઈસમો પૈકી ચાર ઈસમો પૈકી બે ઈસમો છે એ ગુમ થનાર મુન્ની કુમારીના બ્રધર છે અને બે જણા ઈસમો હતા. કે સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો છે, ત્યાં એક છોકરીની હત્યા કરેલી લાશ મળી આવેલી છે જેની ઓળખ થયેલ નથી. આ બાબતમાં અમારા ધ્યાનમાં હતી. દરમિયાનમાં ટેકનિકલ આધારે આ આરોપી પૈકીનો એક આશુતોષ નિષાદ એ ઉત્તર પ્રદેશના અયોધ્યા નજીક બીકાપુર પોલીસ થાણા વિસ્તારમાં હોવાનું જણાઈ આવેલ. ત્યાંથી સ્થાનિક પોલીસને એસપી સાહેબની મદદ લઈ ડુંગરા પોલીસની ટીમે ત્યાં જઈને આરોપીને હસ્તગત કર્યો અને પૂછપરછમાં જણાઈ આવેલ કે આ લોકોએ ગુમ થનાર દુખન અને તેની પત્ની મુન્ની કુમાર અપહરણ કરી અને બંનેની હત્યા કરીને ગોળી કરી ગોળી મારીને હત્યા કરેલ છે અને એ સોનભદ્ર જિલ્લાની ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાની અંદર છે. આ બાબતની માહિતી સોનભદ્ર જિલ્લા પોલીસને આપવામાં આવી અને તેઓએ જે બીજું જે મરણ જનાર છે દુખન એની લાશને મળી નથી, પણ જે આ લોકોએ જે જગ્યાનું વર્ણન કરેલું હતું આરોપી એ મુજબ ત્યાં એ લોકોએ અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કરતા જે મરણ જનાર દુખનની પણ લાશ મળી આવેલ. આ ગુનાની તપાસ દરમિયાન એલસીબી અને ડુંગરા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું એ મુજબ જે આરોપીઓ છે એ વાપીથી એ લોકોને પ્રથમ ગોધરા લઈ ગયા હતા ઇકોની અંદર ભાડે કરીને. ત્યારબાદ પેટ્રોલ પંપ પર ત્યાંથી એ લોકોએ જે પેટ્રોલ પંપનું કન્ટેનર આવે છે એની અંદર દાહોદ એમપીની બોર્ડર પર પેટ્રોલ સુધી લઈ ગયા. ત્યાંથી અલગ અલગ માધ્યમો દ્વારા એ લોકો ઇન્દોરને ત્યાંથી રતલામ ગયા હતા. રતલામથી રતલામથી ટ્રેન પકડીને વિંધ્યાચલ સ્ટેશન પર ઉતરી ત્યાંથી અગે મિર્જાપુર બાયપાસ સુધી ગયા અને ત્યાંથી જે મરણ મરણ જનાર જે મુન્ની કુમારીનો એક બીજો ભાઈ છે એ સામેથી બીજી ગાડી લઈને આવ્યો હતો અને બધા ગાડીમાં આ લોકોને દંપતીને લઈ ગયા હતા અને રસ્તામાં એ લોકો સોનભદ્ર જિલ્લાની અંદર હત્યા કરીને લાશને ફેંકી દીધી કરી હતી. આ દરમિયાન જે આપણને ટેકનિકલ એનાલિસિસના આધારે જે બીજા બે આરોપીઓ છે એનું આપણે લોકેશન અને વિગતો શેર કરતા અત્યારે એની ઉપર યુપી પોલીસ કામગીરી કરી રહી છે. પતિ જે બંને છે દુખન અને મુન્ની કુમારીએ પોતા એના કન્યા જે દીકરી હતી એના માતા પિતાની વિરુદ્ધ એ લોકોએ લગ્ન કરેલા હતા. બંને એક જ ગામના, એક જ સમાજના હતા અને એ લોકોને લગ્ન મંજૂર નતા, જેથી કે આ શક્યતા છે એ પૂરેપૂરી છે કે આ હોનર કિલિંગ હોઈ શકે છે. હાલ પૂરતો જે છે એ આમ આની અંદર સામેલ જે છે એ આશુતોષ નિષાદ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાકીના આરોપીના નામ છે એ ઓલરેડી એના જે બ્રધર છે રાકેશ કુમાર અને મુકેશ, એ બંનેના અત્યારે તપાસમાં ચાલુ છે અમારી પાસે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.